નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. ભાજપના રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની દીકરીઓ માટે કરેલી વિવાદાસ્પદ ટિપ્પણી મામલે લડત હવે દક્ષિણ ગુજરાતમાં પહોંચી ગઈ છે. ગુજરાતભરના ક્ષત્રિય સમાજ તેમની ઉમેદવારી રદ કરવા વિવિધ કાર્યક્રમો આપવા છતાં ભાજપે તેઓને ઉમેદવાર તરીકે યથાવત રાખતા ક્ષત્રિય સમાજની લડત હવે સીધી ભાજપ સામે બની છે. જેના ભાગરૂપે આગામી લોકસભા ચૂંટણી રણ નીતિ માટે દક્ષિણ ગુજરાતમાં પણ ક્ષત્રિય સમાજ ભાજપ સામે સત્યાગ્રહ છેડ્યો છે. વહીવટી મંજૂરી પણ મેળવી આવનાર અઠ્ઠાવીસમી એપ્રિલ, રવિવારે મહાસંમેલન આયોજન કર્યું છે. સાંજે પાંચ વાગ્યાથી અસ્મિતા સંમેલનની શરૂઆત થનાર છે. રૂપાલાથી શરૂ થયેલો વિવાદ હજી સમવાનું નામ નથી લેતો. રાજ્ય ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ દ્વારા રાજકોટમાં સંમેલન યોજ્યા બાદ હવે દક્ષિણ ગુજરાતના રાજપૂતોનું સંમેલન સત્યાગ્રહ નગરી બારડોલી ખાતે યોજવાનું નક્કી કર્યું છે. દક્ષિણ ગુજરાતમાં પણ ક્ષત્રિય સમાજમાં આક્રોશ વધી રહ્યો છે અને આ લડત અગાઉ ક્ષત્રિય સમાજના છેવાડેના ગામ સુધી પહોંચી ગઈ છે. સાંજે પાંચ વાગ્યે મોટી સંખ્યામાં દક્ષિણ ગુજરાતના રાજપૂતો ઉમટી પડશે. ક્ષત્રિય સમાજના અસ્મિતા સંમેલનમાં રાજ્ય ક્ષત્રિય સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડા, પીટી જાડેજા અને સંકલન સમિતિ મહિલા પ્રમુખ તૃપ્તિબા રાવલ દ્વારા વક્તવ્ય આપવામાં આવશે. દક્ષિણ ગુજરાત ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં ભરૂચથી લઈને વાપી સુધી ક્ષત્રિયો હજારોની સંખ્યામાં આવનાર છે. રાજપૂત સમાજને કોઈ અવળંગ ન પડે તે માટે સ્વયંસેવકની ટીમ ખડે પગે રહેશે. આ માટે તમામ તૈયારીઓ અંતિમ ઓપ આપી દેવાયો છે. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
આવનાર રવિવારના રોજ દક્ષિણ ગુજરાત ક્ષત્રિય અસ્મિતા સંમેલન બારડોલી ખાતે યોજવા જઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજે એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું છે. તો આ પત્રકાર પરિષદની અંદર સૌ પત્રકાર મિત્રોનું અમારા દક્ષિણ ગુજરાતના તમામ જે ક્ષત્રિય મંડળો છે એમના વતી હું આપ સૌને આવકારું છું. જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલાથી વિવાદ શરૂ થયો અને આ લડાઈ હવે ચરમસીમાએ પહોંચી છે. રાજ્યના અન્ય ઝોનની અંદર પણ અમારા જિલ્લા વાઇઝ, ઝોન વાઇઝ સંમેલન થયા, એના ભાગરૂપે દક્ષિણ ઝોનનું સંમેલન બારડોલી મુકામે અઠ્ઠાવીસ તારીખ અને આવતા રવિવારના રોજ સાંજે પાંચ કલાકે બારડોલી નજીક આવેલ પૌરાણિક કેદારેશ્વર મહાદેવ મંદિર જે છે ના પાર્ટી પ્લોટની અંદર મેં આ સંમેલનનું આયોજન કર્યું છે.
રવિવારના રોજ સાંજે પાંચ કલાકે વિધિવત રીતે આ સંમેલનની શરૂઆત થશે. શરૂઆતની અંદર ક્ષત્રિય રાજપૂત યુવક સંઘ એમના દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે પ્રાર્થના અને યજ્ઞ હવન થશે અને ત્યારબાદ તરત જ સંમેલનની શરૂઆત થશે. આ સંમેલનની અંદર મુખ્ય વક્તા તરીકે રાજ્ય રાજપૂત સંસ્થાઓની જે સંકલન સમિતિ છે એ સંકલન સમિતિના પ્રવક્તા આદરણીય શ્રી કરણસિંહજી ચાવડા એ પોતે ખાસ ઉપસ્થિત રહેવાના છે. ત્યારબાદ અન્ય સમાજના જે અમારા વડીલ છે એવા આદરણીય શ્રી પીટી જાડેજા સાહેબ એ પણ પોતે ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે જે માતા બહેનો ઉપર ટિપ્પણી કરી હતી એટલે સ્વાભાવિક મહિલાઓમાં પણ ખૂબ જ આક્રોશ છે, જેને ધ્યાને લઈને સંકલન સમિતિના રાજ્યના જે મહિલા પાંખના જે પ્રમુખ છે આદરણીય તૃપ્તિબા રાવલ, આ ત્રણ વક્તાઓ પોતે સંમેલનમાં ઉપસ્થિત રહેવાના છે અને સંમેલનને સંબોધવાના છે. સંમેલનની અંદર ભરૂચથી લઈને વાપી સુધી એટલે આખો દક્ષિણ ઝોન કવર થાય અને દક્ષિણ ગુજરાતના બારથી વધુ જે ક્ષત્રિય સમાજના મંડળો છે એ તમામને આવરી લઈને સાથે સાથે રાજસ્થાની રાજપૂત સમાજ હોય, કચ્છ કાઠિયાવાડ રાજપૂત સમાજ હોય કે યુપી અને એમપીના પણ જે અમારા રાજપૂત સમાજ જે અહીંયા દક્ષિણ ગુજરાતમાં વસવાટ કરે છે એ તમામ આ સંમેલનમાં હજારોની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહેવાના છે.
બાબુ, ગઈકાલે જે પ્રદેશ
છે એક તબક્કો જે પ્રથમ હતો તેમાં સરકારને અમે સંકલન સમિતિ વતી એક તક આપી હતી કે પુરુષોત્તમ રૂપાલાની જો ટિકિટ ખેંચાવી જાય, ઉમેદવારી કરવામાં નહીં આવે તો અમને બીજો કશો વાંધો નથી. આ લડત કોઈ પક્ષ માટે નહીં હતી, આ લડત કોઈ સમાજ સામે પણ નહીં હતી, પરંતુ ઉમેદવારી પત્રકો ભરાયા, ઉમેદવારી પત્રક ખેંચવાનો સમય પણ વીતી ગયો, ચિત્ર સ્પષ્ટ થઈ ગયું કે ભાઈ રૂપાલા સાહેબ રાજકોટ બેઠક ઉપર લડવાના છે. એટલે જે પ્રમાણે પાર્ટ ટુની જાહેરાત થઈ હતી એટલે ત્યારથી રાજપૂત સમાજનું સ્ટેન્ડ ક્લિયર જ છે કે હવે સાતમી તારીખ સુધી પહેલાં ઓપરેશન રૂપાલા હતું, ત્યારબાદ સંકલન સમિતિએ નામ આપ્યું કે ઓપરેશન ભાજપ. એટલે એ હેઠળ પાર્ટ ટુના જે બેનર હેઠળ જે જે સંકલન સમિતિએ જે રણનીતિઓ બનાવી છે એ જ રણનીતિથી આગામી સાત તારીખ સુધી એક જ સ્ટેન્ડ ક્લિયર રાખી અને સરકાર સામે જે કંઈક લડત છે એ લડવાના છે. અને એ લડત અત્યારે દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય સમાજના તમે તમામ ગામે ગામ સુધી પહોંચી ગઈ છે.
કયા પ્રકારના સરકાર તરફથી કોઈ અભિગમ અત્યારે આવ્યો છે ખરો?
જે હવે અભિગમની તો વાત એવી છે કે જ્યાં સુધી શરૂઆતનો એક તબક્કો હતો કે જ્યાં સરકાર પાસે પણ આ આંદોલન સમેટવાની કે સમાજની માંગ સ્વીકારવાની, આ રાજ્યમાં ચૂંટણી સમયે બિનજરૂરી કોઈક વિવાદ ઊભો નહીં થાય એ તમામ તકો સરકાર પાસે પણ હતી, પરંતુ પક્ષે પણ કોઈ નિર્ણય લીધો નથી, એટલે એમાં કોઈ સમાધાનની કોઈ વાત થતી નથી. સ્વાભાવિક છે, સમાજના પણ ઘણા આગેવાનો પક્ષમાં જોડાયેલા છે, એટલે તેઓ પોતે ડેમેજ કંટ્રોલ કરવાના એ લોકોના લેવલથી પ્રયાસ કરતા હોય છે અને એ કરે છે. પણ અમારી જે કંઈક જે સંસ્થા છે સંકલન સમિતિ સાથે ક્ષત્રિય સમાજની, એવો કોઈ એમની સાથે સીધી રીતે બેઠક પણ કરી નથી, કરવાના પણ નથી. અને ફરી એકવાર રિપીટ કરીએ કે આવનાર સાત તારીખ સુધી આ જ મજબૂતીથી અમે લડવાના છે.
હા, જે રીતે તમે આયોજન કરો છો તમારી જાહેર સભાનું, તો વહીવટી તંત્ર દ્વારા કોઈ પ્રેશર આપવામાં આવે છે ખરું?
એ વહીવટી તંત્ર તરફથી એવું કોઈ પ્રેશર છે નહીં, પ્રેશર કરવાનો એ લોકોને કશો કોઈ મતલબ બી નથી. અહીંયા જે અમે જે અન્ય ઝોનમાં જે પ્રમાણે સંમેલનો થયા ત્યાં પણ વહીવટી તંત્રએ અમને સહકાર આપ્યો છે. અમે પણ તમામ મર્યાદાઓ સાથે રાખીને, જેની આપ મીડિયા મિત્રોએ પણ નોંધ લીધી છે, તમામ મર્યાદાઓ સાથે રાખી અને વહીવટી તંત્રને કોઈ કષ્ટ નહીં પડે એ પ્રમાણે અમારા સંમેલનો થયા છે. એ જ સંમેલનથી, એ જ શિસ્તથી દક્ષિણ ઝોનનું પણ સંમેલન એ બારડોલી મુકામે થવાનું છે. એટલે વહીવટી તંત્રનો તો સહકાર રહ્યો છે, એમાં અમને એવી કોઈ મુશ્કેલી મળી નથી. અને રવિવારે પણ જે સંમેલન થવાનું છે એની પણ વહીવટી મંજૂરી અમને મળી ગઈ છે અને એ તમામ પરવાનગી સાથે જ અમે આ કાર્યક્રમ પણ અમે કરવાના છે.
હમણાં જે